કાપોદ્રા પોલીસ દ્વારા તેરા તુજકો અર્પણ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું કે જેમાં મોબાઈલ ચોરી કરી રૂપિયા ટ્રાન્સફર કરનાર મિત્રને પકડી પાડ્યા બાદ મૃતકના પરિવારજનોને ચોરાયેલા રૂપિયા પરત કર્યા છે. કાપોદ્રા પોલીસ દ્વારા તેરા તુજકો અર્પણ કાર્યક્રમ યોજાયો. થોડા સમય પહેલા સંદીપ વિનુ દેસાઈએ તેના મરનાર મિત્રના ઘરે જઈ તેનો મોબાઈલ ફોન ચોરી લઈ તેના મોબાઈલમાંથી ગૂગલ પે મારફતે ત્રણ લાખ રૂપિયા પોતાના ખાતામાં ટ્રાન્સફર કરી લીધા હતા. જે અંગે પોલીસે આરોપીની ધરપકડ કર્યા બાદ કાપોદ્રા પોલીસે કોર્ટમાં ફરિયાદીને સહયોગ કરી કોર્ટના આદેશ બાદ તેરા તુજકો અર્પણ કાર્યક્રમમાં ત્રણ લાખ દસ હજાર રૂપિયા ફરિયાદીને પરત કર્યા. કાપોદ્રા પોલીસ દ્વારા તેરા તુજકો અર્પણ કાર્યક્રમ યોજાયો. થોડા સમય પહેલા સંદીપ વિનુ દેસાઈએ તેના મરનાર મિત્રના ઘરે જઈ તેનો મોબાઈલ ફોન ચોરી લઈ તેના મોબાઈલમાંથી ગૂગલ પે મારફતે ત્રણ લાખ રૂપિયા પોતાના ખાતામાં ટ્રાન્સફર કરી લીધા હતા. જે અંગે પોલીસે આરોપીની ધરપકડ કર્યા બાદ કાપોદ્રા પોલીસે કોર્ટમાં ફરિયાદીને સહયોગ કરી કોર્ટના આદેશ બાદ તેરા તુજકો અર્પણ કાર્યક્રમમાં ત્રણ લાખ દસ હજાર રૂપિયા ફરિયાદીને પરત કર્યા. Bureau report, S nine news, Surat.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.